હંમેશા તમને વજન કાંટા ઉપર તમારો વજન સાચો બતાવતા નથી. એનું કારણ શું છે આ વિડીયોમાં જાણશું. વિડીયો ખોવાઈ ન જાય એની પહેલા વિડીયો સેવ જરૂર કરી દેજો. જેનો વજન વધારે છે એને શેર જરૂર કરી દેજો કે વજન ઘટાડવો કઈ રીતના. તમે લોકો રોજે સવારમાં જીમમાં જાઓ છો કે પછી બહાર જાઓ છો તો કે વજન કરો છો વજન સ્કેલ ઉપર. તો વજન સ્કેલ ઉપર વજન કરવાની જરૂર નથી. તમે એક બોડી પ્રોગ્રેસ ઉપર ધ્યાન આપો. તમને 4 થી 5 વર્કઆઉટ બતાવું છું, એ વર્કઆઉટ પર ફોકસ આપો. બોડી ફેટ કેટલું છે એ તમારે જાણવું જરૂરી છે. જો તમે ઉપરનો ફોટો જોઈ શકો છો, એમાં તમે જોવો છો કે તમારું 2.5 કેજીમાં ફેટ કેટલું બતાવે છે અને એની નીચેનું મસલ તમે જોઈ શકો છો કે 2.5 કેજીમાં મસલ કેટલું બતાવે છે. તમારું વજન 56 કિલો છે, બીજા લોકોનું પણ 56 કિલો છે, પણ એનું મસલ માસનું 56 કિલો છે, તમારું બોડી ફેટનું 56 કિલો છે. તો ડિફરન્સ તમે જોઈ શકો છો કે એની બોડી કેટલી ફિટ છે 56 કિલોમાં, તમે કેટલા ઓબીસ લાગો છો. તો આ વસ્તુ જોવાની છે કે તમારું ફેટ પર્સન્ટ કેટલું છે. ડાયટ ઉપર કંટ્રોલ કરવાનું છે અને વર્કઆઉટ તમને કહું છું કે તમે રનિંગ કરી શકો છો. સવાર સવારમાં રનિંગ ના કરવી હોય તો તમે સાયકલિંગ કરી શકો છો, સાયકલિંગ ના કરવી હોય તો તમે સ્વિમિંગ કરી શકો છો અને તમે જો જીમમાં જતા હોય તો રજિસ્ટર્ડ ટ્રેનિંગ કરી શકો છો, કાર્ડિયો કરી શકો છો. આ વર્કઆઉટ તમે ફોલો કરશો એટલે તમને એક સારું રિઝલ્ટ મળશે. અને આવી જ ઇન્ફોર્મેશન જાણવા માટે ચેનલને ફોલો જરૂર કરી દેજો અને નીચે હું કેપ્શનમાં ડાયટ આપું છું, એ ડાયટ તમે ફોલો કરવાનું ચાલુ કરશો એટલે તમારું વજન ઘટવાનું ચાલુ થઈ જશે.